ગુડ મોર્નિંગ, સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો સરસ મજાની ઉઠી ગઈ છે. હવે હું જઉં છું બ્રશ કરવા માટે. અને બબુ મેડમ જો શું કરે? રેતીમાં રમવે. મોઢું તો ધો પેલા. અને અહીંયા પણ જો મેડમ આવી ગયા છે અમારી જોડે રોટલી ખાવા માટે, હે ને? ચાલ, મોઢું ધોઈ લે બેટા, બ્રશ કરી લઈએ પહેલા. હા બાપા બાપા બાપા, વાસળી એટલી જબરી છે ને. પાછા પાછા રોટલી ખવડાવ. મારું બ્રશ લઈ રેવા દે બાબુ, બક્કુ ભરશે ગાય. હા, લાય પકડું, કર હવે, લાય.
તાર બેનપણી આ રોટલી નાખ.
બસ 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 બસ, thank you Babu. નેન્સીનો બર્થડે હે આજે. નેન્સી, હેપી બર્થડે કહી દે.
Happy birthday.
Nancy.
Nancy.
શું કરે છે નેન્સી કે?
શું કરે નેન્સી?
તે આપણે વિડીયો કોલ કરીએ. બસ બ્રશ કરીએ. બબુ મેડમ મારો વિડીયો બનાવે છે, વ્લોગ. ગાઈસ, એ શિલ્પા, બબુ વ્લોગ બનાવે, જોવું હોય તો. મમ્મી શું કરે? હાય ગાઈસ, ચલો હું બ્રશ કરું છું. બબુ મારો વ્લોગ બનાવે છે. બ્રશ ને બધું કરી લીધું છે. અને ગુરુ, good morning. Good morning દીદી.
નહીં, ગુડ મોર્નિંગ કહેવાય.
Good morning.
Good morning કે તો.
ચલો, અહીંયા ચા બનાવવાનું ચાલુ છે. હા બેટા, શું કે? હા, બાંધીને આવી અહીંયા, પગ બાંધીને આવી હે. એને રોટલી ખાવી રે, ખવડાય હો રે લઈને.
ના ચક્કી વાળો.
એ કહું ખાઈ જાય જા. અહીંયા મૂકી દેજે, અહીંયા મૂકી દે હો બેટા, મૂકી દે ત્યાં, અહીં મૂકી દે. એ આયો, આવશે જોજો.
પાછું કર.
અહીં બેસી જા, ચલો અહીંયા આવતી રહો. હો હો, ચંપા.
છોરી હે મારી છોરી.
અને પેલા બેટા હે ને ચા પી લેવાનું.
આ મારી છોરી.
આમ જો માસી, કોની માસી છે? જા જલ્દી માસી જોડે.
બોલ, મારે કિટ્ટા પડી હવારમાં કે જા કે હું તાર કિટ્ટા, મારી મમ્મી હે.
એવું કે?
મારી મમ્મી હે. એટલે બહાર ગાય આવતી હતી, મેં કીધું મારો દીકરો અંદર આવતો રહે કે તું જા અંદર, મારી મમ્મી હે.
ચેવી આબરો આમ તો ચેવી આબરો હે.
એ
મેરી હે પેપર, મેરી હે પેપર.
અરે દૂધ દૂધ ક્યાં પડ્યું? આમ પડ્યું.
કઈ વાંધો નહીં બેટા. આજે આપણે બાબા જવાનું. આની લપ્પી કે લપસણી ને લપ્પી.
ચા પીવા બેસી જાય બેટા. એ ગુડુ, અહીંયા આવતી ચાલ, અહીંયા આવતી આ બાજુ,
ચાલો ચાલો, લપસણી કોને ખાવાની છે?
અહીંયા આવતી રે. તું સબ્જી લઈ લે. રાતની ભૂખી હોય ગાઈસ બે. આમ તો જો આ દાજેલી, જો દાજેલી રાજ કરી કરીને મરી જવાય. લઈ લે. શું લેવાનું? બકેલું. તારે શું લેવાનું? હા, તબૂચ બનામાં કે
બધું જ ખાવું.
બચ્ચું પેલી વાતો કરવા માંડી. માસીએ કેળા લીધા. હવે જોજો બેનું રિએક્શન જોજો. એ કેળા બનાના કોને ખાવાના? કેળા કોને ખાવાના? કેળા એ
પેલા ખાઈને પછી લેટી લમજે. ચાલ.
કેળા એવું કરો બાબુ. હા શિલ્પા, ગુડુ જો માથું.
મને તો ગભરામણ થાય.
કેમ
શી ખબર?
દવા ખાધી કરે બેટા? બહુ ફોન ના જોયા. જો જમવાનું તૈયાર થઈ ગયું છે. કોબી બટેકાનું શાક અને મકાઈના રોટલા બનાવી દીધી. બબલો, ચલો જમી લઈએ. અને બબુ મેડમ, એ બબુ રોટલો ખાવ તાર મકાઈનો? જો આવી રહ્યો જો.
એ ઊંઘમાં આવ્યો એટલે
હા, ઊંઘ આવી.
આજ મને કોઈ આમ.
વાગી ગયો હોય 1 અને બહુ મેડમ સુતા નથી ગાઈસ, બહુ હેરાન કરે છે હમણાંથી 2 દિવસથી તો બહુ જ. જો ક્યાં હંતાઈ ગઈ દરવાજાની પાછળ, પણ સૂતી નહીં. બોલો ગાય, ચાલ. ફાઇનલી ગાઈસ, અત્યારે વાગી ગયા છે 4 અને સોરી 5, અને અત્યારે હું 5 વાગે બ્લોગ સ્ટાર્ટ કરું છું પાછો. અને સરસ મજાની ચા પાણી નાસ્તા થઈ ગયા અને હાય ગાઈસ કરે છે મારી ભાણીબા, અને એ બંને ઉઠ્યા છે હાલ, એટલે એ બંનેને ચા નાસ્તો કરાવી દીધો છે. અને દીદી ગયા છે નાહવા માટે. જોઈ લીધા છે કપડાં. ફાઇનલી હવે હું કપડાં વારી નાખીશ, કચરો વાળી દઈશ અને થોડા ઘણા છે વાસણ ઘસી નાખીશ. અને પછી શું કરું છું શું નહીં તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો તમને ખબર પડી જશે.
ગુડુ ગુડુ વિડીયો બનાવે તો વિડીયો બનાવતી હતી. હે, ચલો, ચોક ગરમ થઈ ગયો. આવે ગુડુ, બતાય તો મને, બતાય તો. યો. ટીસુમ ટીસુમ.